ભારતના અગ્રણી આરોગ્ય સંભાળ પ્રદાતાઓમાંના એક નારાયણા હેલ્થકે તાજેતરમાં જીઓ ટીવી પર એક શક્તિશાળી નવી તબીબી દસ્તાવેજ શ્રેણી ઇનસાઇડર નો અનાવરણ કર્યું છે આ ગ્રાઉન્ડ બ્રેકિંગ શ્રેણી તબીબી કટોકટીઓ પર પ્રમાણિક દેખાવ પ્રદાન કરે છે જે દર્દીઓની વાસ્તવિક વાર્તાઓ શેર કરે છે જેમણે જીવલેણ પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો દર્શકો તેમના સંઘર્ષ સંજોગોની તાકીદ અને જીવન બચાવવા માટે અથા કામ કરતી તબીબી ટીમોના નોંધપાત્ર પ્રયાસોના સાક્ષી બનશે શ્રેણીમાંના એક આકર્ષક એપિસોડમાં અમદાવાદનો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે જે માતા અને તેના શિશુની કરુણ યાત્રાને પ્રકાશિત કરે છે આ પ્રેરણાદાયી વાર્તાની ઉજવણી અને પ્રદર્શિત કરવા માટે નારાયણા હોસ્પિટલ અમદાવાદે અમદાવાદ મેડિકલ એસોસિએશન એએમએ ના સમર્થન સાથે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમમાં આદરણીય મહેમાનો ડો તુષાર પટેલ એમએ ના પ્રમુખ અને ડો ઉર્વેશ શાહ એમએ ના માનદ સચિવ હતા ઉપસ્થિતોમાં તબીબી વ્યાવસાયિકો કોર્પોરેટ પ્રતિનિધિઓ વીમા વડાઓ અને હિંમતવાન માતા પિતાનો સમાવેશ થાય છે જેમણે શ્રેણીમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી તેમના પોતાના અનુભવોને ફરીથી રજૂ કર્યા હતા અને હું અલીની મમ્મી છું તો અલીની સ્ટોરી ચાલુ થાય છે જ્યારે હું ફોર મંથ પ્રેગ્નન્ટ હતી ત્યારે મને ખબર પડી હતી કે અલીને હાર્ટમાં હોલ છે અને એના પછી મારું જ્યારે એથ મંથનું સ્કેન થયું ત્યારે મને ખબર પડી કે એને સ્મોલ કિડનીસ પણ છે તો બી અમે અલીને સ્ટેટ હોસ્પિટલમાં એનો જન્મ થયો એના ત્યારબાદ તરત જ એને આઈ સપોર્ટ જરૂર પડી તો એ વેન્ટિલેટર પર હતો ત્રણ દિવસ ત્યાં આગળ ટોટલ ત્યાં અલી સ્ટે કર્યો ઇલેવન ડેઝ એને લંગ્સનું એક માઇનર ઓપરેશન થયું ત્યાં આગળ એના પછી અમે ઘરે આવ્યા એના પછી એને એક દિવસ અચાનક તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ તો અમે એને નજદીકના પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા ત્યાં એને આઈસીયુમાં રાખ્યો હતો તો ત્યાં આગળ એને ન્યુમોનિયા થઈ ગયો હતો જેના કારણે એને વેન્ટિલેટર પણ મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદ એ ટ્વેન્ટી ડેઝનો સ્ટે હતો ત્યાં આગળ ત્યાંથી એને સારું નહોતું થતું તો અમને એક ડૉક્ટર મળ્યા ડૉક્ટર વિશાલ ચાંગેલા જેમને અમને કીધું કે આ ઓપરેશન તલ ગયા ત્યાં અમને ડૉક્ટર અતુલ મસલેકર મળ્યા જેમને અ કીધું કે હા આ ઓપરેશન પોસિબલ છે પણ ઓપન હાર્ટ સર્જરી થશે અને એ એટલે બહુ જ વધારે ચેલેન્જીસ અને ટફ હતું પણ અમે ડિસિઝન લીધું કે અમે એનું ઓપરેશન કરીશું હું નારાયણ વિદ્યાલયમાં બે હજાર બાર થી કાર્યરત છું એઝ અ સિનિયર કન્સલ્ટન્ટ હાર્ટ સર્જરી બાબત હું બાળકોનો અને એડલ્ટ બંનેનો ઓપરેશન કરું છું હવે અલી નો જયારે અમારી પાસે પહેલો રેફરન્સ આવ્યો તો એક ત્રણ પોઈન્ટ ચાર કિલોનો બાળક જે ઓલરેડી જન્મથી બે વાર વેન્ટિલેટર હતો અને અત્યારે પણ જ્યારે અમને રેફરન્સ આવ્યો તો વેન્ટિલેટર પર હતો એક આઈસીયુ ની અંદર એને ફેફસામાં તકલીફ હતી એને કિડનીને તકલીફ હતી અને હાર્ટની અંદર એક મોટો હોલ હતો તો એ જે બાળક અમારી પાસે જ્યારે રેફરન્સ આવ્યો પીડિયા કાર્ડિયોલોજીસ્ટ રેફર કર્યો કે ભાઈ હવે વેન્ટિલેટર હવે વેન્ટિલેટરથી છૂટવામાં એક જ આન્સર છે કે એને ઓપન હાર્ટ સર્જરી કરીને એ કાણો બંધ કરવો પડે કાણો શું કરે કે ફેફસાની અંદર વધારે પડતું બ્લડ શન્ટિંગ કરે જ્યારે બ્લડ શન્ટિંગ કરે તો ફેફસા જે આપણે નોર્મલ સ્પન્જ હોય ને જે ભેગા થઈને હેવી પાણીમાં ભરીને કે હેવી થઈ જાય એવી લોડ લંગ્સ પર હોય અને એ લંગ્સ ટોયલેટ નથી કરી શકતા એટલા માટે વેન્ટિલેટર હોય ઓપન હાર્ટ સર્જરી કરી પણ અમને જેવું લાગતું હતું કે ઓપનહર્ટ સર્જરી તો રૂટીન અમે કરીએ જ છે પણ એના પછી એ બાળક સોળ દિવસ વેન્ટિલેટર હતો અમારા આઈસીયુમાં દર દિવસે મને ખબર છે કે દર દિવસે ભગવાનને કેટલી વાર હું યાદ કર્યો હતો એના બાબતમાં કેમકે અમે એક તક થઈને બધા મળીને એક જ અમારા મનમાં વિચાર હતો કે અલીને સારા થઈને ઘરે માટે એક મોટું ચેલેન્જ હતું અને અમે 16 દિવસ પછી સક્સેસ થઈ ગયા એ મારા માટે મારા ટીમ માટે એક બહુ મોટી વસ્તુ છે અમે કરેલા છે હવે ઘણા પ્રશ્ન પણ એક હોય ને કે રૂટિન ઓપરેશન હોય અને બીજો એક ઓપરેશન તમારા દિલ હાર્ટ ની અંદર છૂઈ જાય તો અલી જેવું એક બાળક જે બે મહિનામાં અમે 3 કિલો નું જેને ઓપરેટ કર્યું એ મારા દિલની અંદર જેવી રીતે બેસી ગયો છે